હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. આજે એક અલગ ટોપિક એટલા માટે બી કહી શકાય, કારણ કે સૌથી વધારે ડીએમ્સ અથવા વિદ્યાર્થીઓના સવાલ હોય છે મગજની અંદર. આજે એમાંનો જે કવર કરું છું, હું તમને ઘણા ટાઈમથી કહું છું, તમારી પાસે બી યુનિક કોઈ આઈડિયા અથવા સવાલ હોય તો કોમેન્ટ કરજો, આપણે લોકોને હેલ્પ કરી શકાશે. આજે બી આ એક ડીએમ આવેલો હતો, મેઇન ક્વેશ્ચન કે જેની અંદર વિદ્યાર્થીઓ અત્યારે હેલ્પ માગી રહ્યા છે, તો આજે એ કવર થઈ જશે, કારણ કે કોઈએ બી આના ઉપર કોમેન્ટ કરીને તે ગાઈડન્સ આપેલું, જેને કારણે આપણને આ બેનિફિટ મળ્યો. તમારી પાસે કોઈ આઈડિયા હોય તો કોમેન્ટ કરજો, તમારા કોઈ સવાલ હોય તો બી કોમેન્ટ કરજો, આપણે સાથે મળી સોલ્વ કરવાની કોશિશ કરશું. અને spread education, support education, video share ને હાઇપ કરજો, લાસ્ટમાં લાઇક કરજો, જો ગમે તો કરજો, ના ગમે તો ના કરતા. હવે તો કે એની અંદર હું તમને મેઇન કહું કે કોઈનું પીજીપી એટલે કે પોસ્ટ ગ્રેજ્યુએશન વર્ક પરમિટ જો એક્સપાયર થતું હોય અને એમનું વર્ક ઓથોરાઇઝેશન જે છે એ પૂરું થવા આવ્યું હોય તો શું એ વર્ક કરી શકે કે ના કરી શકે? આપણે આના ઉપર આગળ એક રસ્તો જોઈએ કે જેની અંદર એમને શું કરવું જોઈએ, શું ના કરવું જોઈએ, જેથી કરીને એમના પીઆર પ્રોસેસની અંદર એમને આપણે મદદગાર થઈ શકીએ. જો ભણવાનું પૂરું થઈ ગયું હોય કોઈ વિદ્યાર્થીઓનું, વર્ક પરમિટ એપ્લાય કરી છે, હજી પીજીડબ્લ્યુપી આવ્યું નથી અને જે વર્ક ઓથોરાઇઝેશન છે એ એક્સપાયર થવા આવ્યું હોય, ત્યારે આ સવાલ સૌથી પહેલાં આવે છે અને સૌથી પહેલું સોલ્યુશન આપણે અહીંયા આગળ જોતું હોય છે વિદ્યાર્થીઓને. તો એ મુજબ જો આ અહેવાલની વાત કરીએ તો આ લોકો માટે એક ગુડ ન્યૂઝ કહી શકાય કે જેની અંદર અલ્ટિમેટલી કદાચ આ વર્કિંગ જે ઓથોરાઇઝેશન તમને આપવામાં આવે છે આનું ડ્યુરેશન લંબાઈ શકે છે, જેને કારણે તમને આ બેનિફિટ મળવા જઈ રહ્યો છે. આગળ જોઈએ એટલે આપણને ખ્યાલ આવશે કે આની અંદર શું છે શું નહીં. સૌથી સ્ટાર્ટ કરીએ કે work authorization status I double M I M immigration number જે કહેવાય zero one twenty seven E કહી શકીએ આપણે. આની જો આપણે વાત કરીએ તો ટિપિકલી આ લેટર્સ જ્યારે બી ઇસ્યુ થાય ત્યાંથી એકસો એંસી દિવસ, ઇનસાઇડ કેનેડાવાળા માટે ટુ ટ્વેન્ટી સેવન ડેઝ છે. આને ઓથોરાઇઝેશન તમને જ્યારે મળે છે, પરંતુ આની અંદર એક વસ્તુ ખાસ ધ્યાન ન રાખવાની છે, આ લોકોનું એક્સ્ટ્રીમ જે વર્ક પરમિટ છે એ લોકો જ્યાં સુધી ના આવે ત્યાં સુધી એકસો એંસી દિવસની પ્રોસેસ ટાઈમમાં કામ તો કરી શકે છે, પરંતુ જે લોકોનો વર્ક ઓથોરાઇઝેશન લેટર નથી ઇસ્યુ થતો એ લોકોએ કામ ના કરી શકાય, કારણ કે એમને કોઈ પણ પ્રકારનું વર્ક ઓથોરાઇઝેશન ના હોય. એટલે જેમની પાસેથી બી ઓથોરાઇઝેશન લેટર છે એના માટે સારી વસ્તુ છે કે એ વર્ક કરી શકે, ના હોય તો તમારે ના કરવું જોઈએ. હવે તો કે આ ઓથોરાઇઝેશન લેટર મેળવવા માટેની પહેલી પ્રોસેસમાં હું તમને કહું, જ્યારે બી તમે પીજીપી એપ્લાય કર્યું હોય ત્યારે વેલિડ સ્ટડી પરમિટ સ્ટેટસ હોવું જોઈએ, સ્ટડી કમ્પ્લીટ કરેલી હોવી જોઈએ અને વર્ક ઓફ કેમ્પસ જ્યારે ડ્યુરિંગ તમે સ્ટડી કરતા હતા ત્યારે તમારી પાસે એ પરમિશન હોય તો તમને આ બેનિફિટ મળી શકે એમ છે. ત્યારે તમને આ વર્ક ઓથોરાઇઝેશન લેટર જો મળે છે, પરંતુ વર્ક પરમિટનું એપ્લિકેશન બાદ જો આ કેન્સલ થાય વર્ક પરમિટ, તો આ વર્ક તમારે એટ એ ટાઈમ સ્ટોપ કરી દેવું જોઈએ, કારણ કે નકર પછી અલ્ટિમેટલી એ ટેકનિકલી સાચું ના કહેવાય. એટલા માટે જો વર્ક ઓથોરાઇઝેશન લેટર ઇસ્યુ થઈ ગયો છે, વર્ક કરી રહ્યા છો ને છતાં પીજીપી તમારી ડબલ્યુપી જે છે એ એક્સપાયર થાય, તો આ વસ્તુને તમારે વર્કને સ્ટોપ કરવું જોઈએ. હવે આના માટેના તમારી પાસે ડોક્યુમેન્ટ્સ હું તમને જે નોટ ડાઉન કરું. ઓફિશિયલ લેટર તમારું કમ્પ્લીટ સ્ટડીનો, જે ઇન્સ્ટિટ્યૂટમાંથી તમે સ્ટડી કમ્પ્લીટ કર્યું છે એનો official letter, official transcript copy તમારે હોય. જો એમ્પ્લોયર એક્સ્ટ્રા કોઈ ડોક્યુમેન્ટ માગે છે તો એ તમારે સબમિટ કરવા પડે છે. ઓર કદાચ કોપી ઓફ સ્ટડી પરમિટ તમારી છે, કોપી ઓફ એકનોલેજમેન્ટ જે તમારું છે, જે એઓઆર લેટર કહેવાય છે પીજીડબ્લ્યુપી માટેનો, અને એકનોલેજમેન્ટ ઓફ રિસિપ્ટ જે તમને વર્ક રાઇટ્સ અવે કરે છે. આટલી વસ્તુઓ તમારે ઓન હેન્ડ રાખવી જોઈએ, જેને કારણે તમારે આ વસ્તુની અંદર તમારે જેટલું બી બેનિફિટ્સ લેવો હોય તમને ફાયદાકારક થઈ શકે. ટેકનિકલી આજે માહિતી તમારી સાથે શેર કરી છે, જે બી અહેવાલ આવ્યો એમાંથી બહુ કી પોઈન્ટ તમારી સાથે શેર કર્યા છે અને યુઝફુલ થઈ શકે એ ઇન્ફોર્મેશન શેર કરી છે. હજી જો કંઈ નથી સમજાણું અને કંઈ સવાલ છે હજી મગજની અંદર, કોમેન્ટ કરજો, આપણે સાથે મળીને સોલ્વ કરવાની કોશિશ કરતા રહીશું. અને હવે જો અમારી કોશિશ એક સારી લાગી હોય તો હવે લાઈક કરજો અને મેક્ઝિમમ લોકોને વિડીયો શેર કરતા રહેજો. Spread education, support education. આપણે ઓલવેઝ એજ્યુકેશનને સપોર્ટ કરતા રહીએ. Thank you so much. જય હિન્દ, જય ભારત.